Netrang મથકમાં નશીલા પદાર્થનું વેચાણ કરતા તત્વો સામે પગલાં ભરવામાં આવે તેવી કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણે માંગ કરી છે. ભરૂચ જિલ્લામાં ગોગો સ્મોકિંગ પેપરનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આ નશીલા પદાર્થનું ગ્રામ્ય વિસ્તારોમાં પણ વેચાણ અને સેવન વધ્યું છે, જેમાં કોઈ શક જ નથી. ટ્રાઇબલ વિસ્તાર એવા નેત્રંગમાં 2 દિવસ પહેલા નશીલા પદાર્થ ગોગો સ્મોકિંગ પેપર સાથે પાનના ગલ્લાનો સંચાલક ઝડપાયો હતો. તેવામાં કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણે નેત્રંગમાં કોલેજ સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓ આવા નશીલા પદાર્થના રવાડે નહીં ચડે એ માટે પોલીસ તંત્ર દ્વારા સતર્ક રહી નેત્રંગ વિસ્તારમાં તપાસ કરી આવા નશીલા પદાર્થનું વેચાણ કરતા તત્વો સામે પગલાં ભરે તેવી માંગ કરી છે. સાથે જ તેઓએ આક્ષેપ કર્યા છે, નેત્રંગમાં એમડી ડ્રગ્સને પકડી સહિત ગાંજાનું પણ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે પોલીસ વિભાગ યોગ્ય કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસના આગેવાન પોલીસને સાથે રાખી જનતા રેડ કરી નશીલા પદાર્થનું વેચાણ કરતા તત્વોને ખુલ્લા પાડશે.
હાલમાં જ 2 દિવસ પહેલા નેત્રંગ ચાર રસ્તા ઉપરથી પોલીસ દ્વારા ગોગો સ્મોકિંગ પેપરની એક પાનના ગલ્લા ઉપરથી રેડ કરીને પકડવામાં આવેલા. ત્યારે હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ખાલી ગોગો સ્મોકિંગ પેપર પકડવાથી કંઈ નહીં થાય. આજે આ નેત્રંગ ટ્રાઇબલ વિસ્તાર છે, 100% આદિવાસી વિસ્તાર છે. અહીંયા કોલેજો અને સ્કૂલો પણ આવેલી છે. અહીંયાથી આજુબાજુ ભરૂચ જિલ્લા, નર્મદા જિલ્લા અને માંડવી સુરત જિલ્લામાં વિદ્યાર્થીઓ અહીંથી અપડાઉન કરે છે. ત્યારે નેત્રંગની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ચરસ હોય કે ગાંજા હોય એનું પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું હશે તો જ આ ગોગો પેપર સ્મોકિંગ પેપરનું અહીંયા વેચાણ થાય છે. એ ગોગો સ્મોકિંગ પેપર પકડવાથી આનું નિરાકરણ નહીં આવે. મારી આજે આ મીડિયાના માધ્યમથી પોલીસ તંત્રને કહેવું છે કે તાત્કાલિક ધોરણે જે કોઈ પણ વિસ્તારમાં જે કોઈ પણ લોકો આ નશાયુક્ત પદાર્થો વેચે છે એની પર કાર્યવાહી કરો, એમની ધરપકડ કરો. અહીંયા એમડીની પડીકીઓ પણ મળે છે એવું જાણવા મળેલું છે. ત્યારે પોલીસ દ્વારા ટૂંક સમયમાં આ જ્યાં પણ ગાંજાની પડીકીઓ મળે છે એમની પર રેડ કરવામાં નહીં આવે તો અમારા દ્વારા પોલીસને સાથે રાખી અને આ વસ્તુ પકડવી પડશે. ત્યારે હું નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટરને પણ વિનંતી કરું છું, તાત્કાલિક ધોરણે નેત્રંગના ચાર રસ્તાની ચારેય બાજુમાં કઈ કઈ જગ્યા પર આ પડીકી મળે છે એને પકડો. આ ઘોઘો પેપર કોણ લઈ જાય છે? એક પાનના ગલ્લાવાળાને ધરપકડ કરીને છોડી મૂકવાથી એનું નિરાકરણ નહીં આવે. એ ગલ્લાવાળાને પણ પકડી અને એને પૂછો કે આ પેપર કોણ લઈ જાય છે, એ નવયુવાનોની ધરપકડ કરો અને એની વોચ કરો અને એના પછી એની કાર્યવાહી કરીને નશાયુક્તમાંથી આ યુવાનોને બહાર કાઢો એવી મારી આજે આ મીડિયાના માધ્યમથી પોલીસ તંત્રને વિનંતી છે. તાત્કાલિક ધોરણે આ તમામ નશાયુક્ત પદાર્થમાંથી લોકોને બચાવો.
Vijay Vasava, RN news, Netrang.